પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને ચુમ્માળીસમો દિવસ, પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. એક માની પ્રાર્થના, એક માની પ્રાર્થના. કેટલાક સમય પહેલાં બાઇબલ ઇતિહાસમાં જે માહિતી છે, હિસ્ટ્રીમાં, મા મોનિકા પોતાના દીકરા માટે પ્રાર્થના કરતા હતા. પોતાના દીકરા માટે તેઓ પ્રાર્થના કરતા હતા અને દીકરો ઓગસ્ટિન એ પંદરથી સત્તર વર્ષની ઉંમરનો, પરંતુ એ ઓગસ્ટિન કદી બાઇબલ વાંચે નહીં, પ્રાર્થના ના કરે, દેવળમાં ના જાય. અને આ મા મોનિકાની ઈચ્છા હતી કે મારો દીકરો પ્રભુમાં આવે અને આ મોનિકા પોતાના ઘરમાં પ્રાર્થના કરે કે મારો દીકરો, પ્રભુ મારા દીકરાને તમારી ઓળખ આપો, મારો દીકરો પ્રાર્થના કરતો થાય. અને એ વખતે ઓગસ્ટિન પોતાના ઘરમાં એ મા જ્યારે પ્રાર્થના કરતી હતી ત્યારે કોમેન્ટ કરે કે મા, તારી પ્રાર્થના કદી સાંભળવામાં નહીં આવે અને કદી મારું બદલાણ થશે નહીં, એવી કોમેન્ટ કરે. પરંતુ આ મા મોનિકા પોતાની પ્રાર્થના ચાલુ રાખતા. લાંબા વર્ષો સુધી પ્રાર્થના કરી. એક દિવસે સવારે આ ઓગસ્ટિન પોતાનું બાઇબલ ઉચકીને માની પાસે લાવ્યો અને એ વખતે માને કહ્યું કે માં, આજે મેં પહેલી વાર બાઇબલ વાંચ્યું, રોમનનો પત્ર, તેનો તેરમો અધ્યાય અને અગિયારમી કલમથી અંત સુધી એણે પહેલી વાર બાઇબલ ખોલ્યું અને પહેલી વાર વાંચ્યું. સમય વર્તીને યાદ રાખો કે તમારે ઊંઘમાંથી ઉઠવાની વેળા આવી ચૂકી છે. માં, આ તો મારા માટે લખ્યું છે. હું વ્યસન કરું છું, હું મારામારી કરું છું, હું છોકરીઓની પાછળ ફરું છું, હું પૈસા વેડફી નાખું છું અને આવા ખોટા કામ હું કરું છું. આ આ વચન મારા માટે છે. અને માએ કહ્યું કે તને કોણે કહ્યું કે તું બાઇબલ વાંચ?
કે છે, માં, વહેલી સવારે એક ગેબી અવાજ આવ્યો, બાઇબલ વાંચ. અને મને થયું કે આ અવાજ મારા માનો તો નથી જ, પણ પ્રભુનો એ અવાજ હતો. અને પહેલી વખત મેં આ બાઇબલ ખોલ્યું અને જે આવ્યું એ વાંચ્યું, તો રોમનના પત્રમાંથી મારા વિશે જ જાણે કે લખવામાં આવ્યું છે. અને એ વખતે માએ કહ્યું કે તારા વિશે છે તો તું સ્વીકારી લે. અને એણે સ્વીકારી લીધો, પ્રભુ ઈસુને સ્વીકાર્યો. બીજા દિવસે બહાર નીકળ્યો ત્યારે વ્યસન કરતા લોકો આવ્યા, એના મિત્રો આવ્યા, ઓગસ્ટિન ચાલો આપણે પીઠામાં જઈએ વ્યસન કરવા. અને ત્યારે ઓગસ્ટિને કહ્યું કે ગઈકાલનો ઓગસ્ટિન એ શૈતાનનો હતો અને આજનો ઓગસ્ટિન એ પ્રભુનો છે, અને હવે એ બાબત મેં મૂકી દીધી છે, હવે હું એવી બાબતોમાં પડવા માગતો નથી. અને ત્યાર પછી એનું જીવન બદલાઈ ગયું, એનું જીવન બદલાઈ ગયું. પાઉલ પ્રેરિત બીજો તિમોથી પહેલો અધ્યાય અને પાંચમી કલમમાં લખે છે, કેમ કે જે નિષ્કપટ વિશ્વાસ તારામાં છે, પાઉલને લખે છે, જે નિષ્કપટ વિશ્વાસ તારામાં છે એ વિશ્વાસ પહેલાં તારા વડિયાએ દાદી લોઈસમાં હતો, તારી મા યુનિકામાં આવ્યો અને યુનિકાના જીવનમાંથી તારા જીવનમાં આવ્યો છે. પાઉલ કહે છે મને યાદ છે. એક માની પ્રાર્થના, એક દાદીની પ્રાર્થના અને તિમોથીના જીવનમાં પ્રભુએ કાર્ય કર્યું. તો વાલા ભાઈઓ અને બહેનો, મોનિકાની પ્રાર્થના દ્વારા ઓગસ્ટિનના જીવનમાં કાર્ય થયું ને એ ઓગસ્ટિન આગળ જતાં રોમન કેથોલિકના ફાધર બની ગયા અને બાઇબલની કોમેન્ટ્રી એમણે લખી. તો તમે પ્રાર્થના કરી રહ્યા છે કોઈકના માટે, તો એ પ્રાર્થના વ્યર્થ જવાની નથી. આ એક માની પ્રાર્થના અને એક માની પ્રાર્થના તિમોથીના જીવનમાં અને ઓગસ્ટિનના જીવનમાં પ્રભુએ આશીર્વાદિત કરી. તો એ જ બાબત આજે આપણા જીવનમાં પ્રભુ આશીર્વાદ કરનાર છે. એ જ આપણે પ્રભુનો આભાર માનીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. એક માની પ્રાર્થના પ્રભુ તમે જે બતાવી, બાઇબલ બહારની માની પ્રાર્થના અને બાઇબલની માની પ્રાર્થના, અને બંને પ્રાર્થનાઓ પોતાના દીકરાઓને તમારા તરફ લાવનારી બની અને એ બાબત સમજવામાં આત્માની દોરવણી આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.